So D J lover, કેમ છો બધા મજામાં? Welcome back to my YouTube channel and the new D J information video. So guys, તમે પેલો ડાયલોગ સાંભળ્યો જ હશે કે સિસ્ટમ સિસ્ટમમાં ફરક હોય મારા કલેજા. તો ગાઈસ, કોની સિસ્ટમમાં કેટલો છે ફરક એ જોવા માટે વિડીયોમાં લાસ્ટ સુધી બને રહેજો. અને આજે આપણે વિડીયોમાં જોવાના છીએ વીસી ઓડિયો અને Vsr બ્રાન્ડની ન્યૂ સિસ્ટમની ઓપનિંગની ડેમો વિડીયો જોવાના છીએ, જેમાં આપણે જોઈશું બંને સિસ્ટમની ડેમો વિડીયો, ટીમલી, long throw testing, D J remix song એ બધું જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને તમને જણાવી દઉં કે આ વિડીયો કોઈના કમ્પેરમાં કે કોઈને નીચા દેખાડવા બનાવ્યો નથી. આપણે વિડીયો ખાલી પબ્લિકના એન્ટરટેનમેન્ટ એન્ડ આપણી ડીજે લવર પબ્લિક માટે બનાવ્યો છે, એટલા માટે કોઈ ડીજે વિશે કોઈએ ખરાબ કોમેન્ટ કરવી નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, ટાઈમ બરબાદ કર્યા વગર આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં જોઈશું આપણે બંને ડીજેના ડેમો વારાફરતી. તો ચાલો જોઈએ. સો ગાઈસ, વીસી ઓડિયોમાં ન્યૂ સિસ્ટમ છે Bapu saund મલેકપુરાવાલા. તો ચાલો ગાઈસ, જોઈએ આપણે એનો ડેમો.
क्योंकि हमारा नाम तो पहले से ही मशहूर है, बोले तो Vc Audio Vadodara.
बेटा झूला झूल, लेकिन बाप को मत भूल।
पीठ पीछे कौन क्या बोलता है कुछ फर्क नहीं पड़ता, अभी खुद पे काम और मार्केट में नाम हमारे वीसी ऑडियो का ही चलता है।
અને મિત્રો, Vsr બ્રાન્ડમાં ન્યૂ સિસ્ટમ છે ડીજે કૈડાવાળી દેવકી વણસોલવાલા. તો ચાલો ગાઈસ, એનો પણ જોઈએ ડેમો.
जब विजय वाघेला की सिस्टम बजती है तब सामने वाला सिस्टम बंद कर देता है। बेटा झूला झूल, लेकिन बाप को मत भूल।
તો ગાઈસ, ડેમો પત્યા બાદ જોઈશું આપણે બંને ડીજેની ટુ ટોન, જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે, Vsr Brand અને વીસી બ્રાન્ડની બંનેની. તો ચાલો જોઈએ.
મારી માની સોગંદ, આ વીસી ઓડિયો વાગતા હે તો કાનના પડદા ફાટી જાતા હે. મારી માની સોગંદ, જબ્બર
સો મિત્રો, આના બાદ જોઈશું ડીજે લોંગ થ્રો ટેસ્ટિંગ બંને ડીજેનો. તો ચાલો મિત્રો, જોઈએ. આના બાદ જોઈશું બંને ડીજેનું ડીજે રિમિક્સ સોંગ કે કેવું વાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈએ. સો મિત્રો, આના બાદ જોઈશું આપણે બંને ડીજેની ટીમલી. તો ચાલો ફ્રેન્ડ્સ.
भले ही लोगों ने उसे देखा ना हो, लेकिन उसका नाम सब जानते थे।
સિસ્ટમની ઓપનિંગની વિડીયો બતાવી દીધી છે, તો કોમેન્ટમાં જણાવી દેજો કે આ બંનેમાંથી તમને કયું ડીજે ગમે છે અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ડીજે રિલેટેડ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. તો ચાલો ગાઈસ, મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય ઓલ ફ્રેન્ડ્સ, જય માતાજી.